ભરૂચ તાલુકાના કવિઠા ગામે દારૂના ધંધા સાથે સંકળાયેલ યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપ પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ થયો છે ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખડબડાટ મચી જવા પામ્યો હતો ભરૂચ તાલુકાના કવિઠા ગામનો બનાવ યુવાને ઝેરી દવા પીને આપઘાત કર્યો પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદે આક્ષેપો કર્યા છે ત્યારે પોલીસ પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી રહી છે અને યુવાન દારૂના બેપલા સાથે સંકળાયેલ હતો તેમ જાણવા મળ્યું છે ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખડબડાટ મચી જવા પામ્યો છે સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ અને ધારાસભ્યએ પહોંચીને પરિવારજનોની મુલાકાત કરી તો આ તરફ પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટવડાવી આપઘાત કરી લીધો હતો આ અંગેની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો આ તમામ વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા છે મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ નોટ સાથે કરેલી પોસ્ટમાં એમ લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી છે સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરતો હોવાનું પણ ઉલ્લેખ કર્યો છે આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખ વસાવા અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી મનસુખ વસાવાએ જણાવ્યું કે એક મહિના પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ આવ્યું છે ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં ભરાવા જોઈએ તો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય મામલાની ગંભીરતા સમજી ડીવાયએસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો આ મામલે પોલીસે આખરે નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા અને એટ્રોસિટી એક્ટ અંતર્ગતનો ગુનો દાખલ કર્યો છે આ અંગે પોલીસે જણાવ્યું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં પણ દારૂના કેસમાં પકડાયો હતો પોલીસે કીર્તનની કાર જમા કરી હતી જે છૂટતી ન હોવાના કારણે તે તણાવમાં હતો ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ કરવામાં આવી રહી છે

ગમે ત્યારે લઈ જાય એક પણ મળ્યું તો મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પા એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે ગામના ગામના વચ્ચે ઊંધો લટકાવીને માર માર મારીશ એવું કીધું હતું

ભાવના ભેરના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘર માં ઘૂસી ગયો આખું ઘર તોડફોડ કર્યું માંડીને બધા ઘર માં બધા સાધનો રફે તફે કરી નાખ્યા અને ત્યાંથી અંગારેશ્વરના સર્પણના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબા તે વખતે પણ જવાબદાર અધિકારીને ઉત્ત ઉત્તર અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક

બેફામ રીતના એને કોઈ ને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું તું આ ગુનો કરીશું તું આ ગુનો કરી એ ભાઈ સ્પષ્ટ કે છે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો હું ધંધો કરતો જ નથી બિલકુલ આ બધું બંધ કરી દીધું છે છતાં પણ એને ટોર્ચરિંગ કરે એને પ્રકારની ધમકી આપે તને આમ પાછલા કેસોમાં ઉભા કરીશું ને તારા પાછલા કેસોમાં ઉભા એ કરીને તને ફિટ કરી દીધું પાસામાં મોકલીશું ને આ પ્રકારનો આખરે આ કીર્તન એને સુસાઇડ નોટમાં લખ્યું છે કે પરમાર પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલો ત્રણે ત્રણ ના નામ કે આ લોકો ના થી મેં આત્મહત્યા કરું છું ને દુઃખ ની વાત તો એ છે કે એ કીર્તનભાઈ ની દીકરી ને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર ની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે મારી સાથે અહિયાં છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ તો આ પ્રકારનું હદ ઉઠાવી ગયું તો આના માટે મેં વારંવાર કહ્યું છે એના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમયે પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના આપણે એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં અમારું ચાલે છે સરકાર ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર વગેરે રગમાં છે એવા લોકો આ કેટલાક લોકો હોય એ આખી સરકાર ને બદનામ આગળ પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન ને નવી પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે તાત્કાલિક સસ્પેન્ડ બધા ને એક જ માંગણી છે કે આદિવાસી સમાજ બાકીના બધા જ લોકો ને ભવિષ્યમાં આ અધિકારી બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસ્મિસ કરવો જોઈએ અને કાયદેસર એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્ય સામે થવી જોઈએ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈ કાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો તો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના ટીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ ડોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઈડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયૂર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમુ ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે